રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, Sports Authority of Gujarat Gandhinagar અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરના મેળામાં ઓગણીસમાં ગ્રામીણ ઓલિમ્પિકનું ભવ્ય આયોજન કરવામાં આવનાર છે. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં પ્રથમ દિવસે સોળ વર્ષ સુધીના ભાઈઓ તેમજ બહેનો માટે સો મીટર દોડ, બસો મીટર દોડ, આઠસો મીટર દોડ જેવી રમતો યોજાશે.
સોળ વર્ષથી ઉપરના વિભાગમાં પણ આપણે એથ્લેટિક્સ રમતો, જેમાં દોડની, કૂદની તેમજ જે આપણી લોક ચાહનાવાળી કે ભાઈ આપણે દર વખતે મેળામાં એ રમતનો ખૂબ જ આનંદ ઉઠાવીએ છીએ એવી કુસ્તી, નારગોલ, લંગડી, ખાંડના લાડવા ખાવાની હરીફાઈનું પણ આ વર્ષે આયોજન થનાર છે. આપ સૌ ગ્રામીણ ઓલિમ્પિકમાં આવો તરણેતર ખાતે અને તમામ રમતમાં ભાગ લ્યો. જે વિજેતા ખેલાડીઓ થશે તેઓને રોકડ પુરસ્કાર પણ એ જ સમયે ત્યાં સ્ટેજ ઉપર દેવામાં આવશે.